માંદગી દરમિયાન બાળકનો આહાર. બાળકને માત્ર ને માત્ર સ્તનપાનની ખાતરી કરવામાં આપણે કેટલા સફળ રહ્યા છીએ? કેટલા બાળકોને માત્ર ને માત્ર સ્તનપાન જ કરાવવામાં આવે છે? 10 10 બાળકમાંથી કેટલા બાળક? તેમાંથી કેટલા બાળકો એવા છે કે જેને પાણી પણ આપવામાં આવતું નથી? શું તમને યાદ છે કે આપણે તમામ માતાને બોટલ દ્વારા દૂધ ના આપવાનું શા માટે કહ્યું હતું? બોટલ દ્વારા દૂધ આપવું શા માટે જોખમી થાય છે? શું તમને યાદ છે કે માત્ર ને માત્ર સ્તનપાન કરાવવામાં માતાને મદદ કરવા માટે આપણે શું કરવાનું નક્કી કર્યું હતું? માત્ર ને માત્ર સ્તનપાન કરાવવું એટલે શું? જ્યારે માતા બાળકને ખોરાક તરીકે માત્ર ને માત્ર પોતાનું જ દૂધ આપે છે, પાણી પણ નહીં, ત્યારે તેને માત્ર ને માત્ર સ્તનપાન કરાવ્યું એમ કહેવાય. માતાઓ બાળકોને માત્ર ને માત્ર સ્તનપાન જ શા માટે નથી કરાવતી? બાળકને તરસ્યું માનીને પાણી પીવડાવવું તે માત્ર ને માત્ર સ્તનપાન ના કરાવવા પાછળનું સર્વસામાન્ય કારણ છે. ગરમીના દિવસોમાં તો આ સામાન્ય ચલણ છે. જો બાળક તરસ્યું હોય તો તેને સૌથી સારો ઉપાય તેને વધારે સ્તનપાન કરાવવામાં આવે તે છે, નહીં કે તેને પાણી આપવામાં આવે. આ વિષય પર આપણે વધારે ધ્યાન આપીને માતાઓને સમજાવવાનું છે. બાળકને બોટલ દ્વારા દૂધ આપવાનું શા માટે ખતરનાક છે? બોટલ દ્વારા બાળકને દૂધ અને પાણી આપવું એ સૌથી ખતરનાક વ્યવહાર છે. આપણે ભારપૂર્વક એ બાબત સમજાવવાની છે કે બોટલ અને નિપ્પલ ડીટડીને યોગ્ય રીતે સાફ કરી શકાતી નથી. તેના કારણે ચેપ લાગે છે તથા બાળકોને ઝાડા થઈ શકે છે, જેના લીધે બાળકનું મોત પણ થઈ શકે છે. બાળકોને માત્ર ને માત્ર સ્તનપાન કરાવવામાં આવે છે તેની ખાતરી કરવા માટે આપણે કામગીરીના જે મુદ્દા નક્કી કર્યા હતા તે નીચે મુજબ છે. જ્યારે આપણે 6 માસ કરતાં નાના બાળકોને મળવા જઈએ ત્યારે પરિવાર પાસેથી આપણે જાણીશું કે શું તેઓ બાળકને સ્તનપાન સિવાય અન્ય કોઈ વસ્તુ તો નથી આપી રહ્યાને, અને જો તેઓ કંઈ આપતા હોય તો તેઓને આપણે તેમ કરતા રોકીશું. આપણે પરિવારને સમજાવીશું કે માતાના દૂધ સિવાય કંઈપણ પીવડાવવાથી બાળકને ચેપના કારણે ઝાડા જેવી બીમારીઓ થઈ શકે છે. આપણે બોટલ દ્વારા બાળકને અન્ય પ્રવાહી આપવામાં આવે છે કે કેમ તે બાબતે પણ પરિવાર પાસેથી જાણીશું અને જો તેઓ આવું કરતા હોય તો તેને તરત જ બંધ કરવાની સલાહ આપીશું. બાળકના જન્મ પછી પ્રથમ 6 માસ દરમિયાન આપણે પરિવારને માત્ર ને માત્ર સ્તનપાન કરાવવા માટે સંપરામર્શ આપવા અને તેના અમલની માહિતી મેળવવાની તમામ તકનો ઉપયોગ કરીશું, જેમકે બાળકના જન્મ પછી તરત માતાને મળીને સલાહ આપવી.
બાળક જન્મના તરત પછી ઘરની પહેલી વિઝિટ સમયે મુલાકાત. બાળકના જન્મ બાદ પ્રથમ 6 માસ દરમિયાન મમતા દિવસે માતાને મળવું. બાળકના જન્મ બાદ પ્રથમ 6 માસ દરમિયાન જ્યારે પણ બાળક અથવા માતા બીમાર પડે ત્યારે. જે બાળક 3 મહિના જેટલી ઉંમરમાં હોય તે સમયે તેના પરિવારને મળવું જરૂરી છે, કારણ કે આ સમયે અન્ય આહાર શરૂ કરવાની સંભાવના વધુ હોય છે. બાળકોને માત્ર ને માત્ર સ્તનપાનની ખાતરી કરવામાં આપણે કેટલા સફળ રહ્યા છીએ? માત્ર ને માત્ર સ્તનપાનનો મતલબ શું છે? શું હવે આપણા ગામમાં મોટાભાગના બાળકોને માત્ર ને માત્ર સ્તનપાન જ કરાવવામાં આવે છે? માતાઓ પોતાના બાળકોને માત્ર ને માત્ર સ્તનપાન શા માટે નથી કરાવતી? કેટલા બાળકોને બોટલ દ્વારા દૂધ પીવડાવવામાં આવે છે? શું આપણે 3થી 4 મહિનાના બાળકોના પરિવારોની નિયમિત મુલાકાત કરીએ છીએ? બાળકોને ઉપરી આહાર અપાતો હોવાની ખાતરી કરવામાં આપણે કેટલા સફળ રહ્યા છીએ? શું પરિવારને એ જાણકારી છે કે ઉપરી આહાર ક્યારે શરૂ કરવો અને તેમાં શું આપવાનું છે? તમામ બાળકોને નિયમિત ઉપરી આહાર મળતો હોવાની તમને કેવી રીતે માહિતી મળે છે? જેમને નિયમિત રૂપે ઉપરી આહાર નથી તેને કયા કારણો છે? શું તમને યાદ છે કે બાળકોને ઉપરી આહાર શરૂ કરવા માટે માતાઓની મદદ કરવા માટે આપણે શું નક્કી કર્યું હતું? બાળકોને નિયમિત ઉપરી આહાર ના આપતા હોય તેના કારણની નોંધ કરો. આ કારણોથી બાળકો ઓછું ખાય છે તે બાબતની પણ ચર્ચા કરો. ઉપરી આહારની શરૂઆત ઉચિત સમયે કરવાની ખાતરી કરવા માટે અમલીકરણના મુદ્દા નીચે મુજબ છે. 5 મહિનાના બાળકો પર ધ્યાન કેન્દ્રિત કરવું. આપણે એ બાબતની ખાતરી કરીશું કે 5 મહિનાની ઉંમરના તમામ બાળકોની ઘર મુલાકાત કરીએ. આપણે પરિવારોને પૂછીશું કે શું તેઓ બાળકને માતાના દૂધ સિવાય અન્ય કોઈ વસ્તુ આપે છે? આપણે તેમને પૂછીશું કે તેઓ ઉપરી આહારની શરૂઆત કરવાનું ક્યારે આયોજન કરી રહ્યા છે અને જો જરૂર જણાય તો આપણે તેને ઉપરી આહાર સંબંધિત સલાહ પણ આપીશું. 6થી 8 મહિનાની વચ્ચેના બાળકો પર ધ્યાન કેન્દ્રિત કરવું. આપણે એ બાબતની ખાતરી કરીશું કે 6થી 8 મહિનાની ઉંમરના તમામ બાળકોની ઘર મુલાકાતો કરીએ. આપણે પરિવારને પૂછીશું કે શું બાળકને માતાના દૂધ સિવાય પણ કાંઈ આપવામાં આવે છે? તેમને પૂછીશું કે બાળક શું ખાઈ રહ્યું છે, કેટલું ખાઈ રહ્યું છે અને બાળકને કોણ ખવડાવે છે? વાટકીના અંદાજ દ્વારા આપણે છેલ્લા 24 કલાક દરમિયાન બાળકને આપેલા ઉપરી આહારની માત્રા જાણવાનો પ્રયત્ન કરીશું અને તે મુજબ પરામર્શ આપીશું. આપણે માતાઓને સલાહ આપીશું કે બાળકને બીમારીના સમયે પણ અને બીમારી પછી પણ તેની સામાન્ય ભૂખ મુજબ ખોરાક આપે.
આપણે ખોરાક તૈયાર કરવાની રીત અને ઘરે રાંધેલો અર્ધ-ઘટ્ટ ખોરાક બનાવી બાળકને ખવડાવીને બતાવીશું. આપણે આપણા ઘર મુલાકાત આયોજન પત્રકમાં ઘર મુલાકાતની તારીખ નોંધીશું અને નિયમિત રીતે ફોલો-અપ મુલાકાતો કરીશું. બાળકોને ઉપરી આહાર અપાતો હોવાની ખાતરી કરવામાં આપણે કેટલા સફળ રહ્યા છીએ? શું હવે આપણા ગામમાં પહેલા કરતાં વધુ બાળકોને પૂરતા પ્રમાણમાં ઉપરી આહાર મળી રહ્યો છે? શું તમામ બાળકોને નિયમિતપણે ઉપરી આહાર મળે છે? 6 મહિનાની ઉંમરથી કેટલા બાળકોને ઉપરી આહાર આપવાનું શરૂ કરવામાં આવે છે? 10માંથી કેટલા બાળકો હશે? કેટલા બાળકોને ઘરમાં ઉપલબ્ધ તમામ પ્રકારના ખોરાક આપવામાં આવે છે? કેટલા બાળકો નવમા મહિનાની ઉંમર સુધી દિવસ દરમિયાન બે વાટકી ખોરાક ખાઈ રહ્યા છે? 6થી 9 મહિનાની વચ્ચેની વયના તમામ બાળકોને ઉપરી આહાર મળી રહે તેની ખાતરી કરવા આપણે શું નક્કી કર્યું હતું? જ્યારે બાળક બીમાર પડે છે ત્યારે તેના ખોરાકની બાબતમાં આપણા સમુદાયમાં લોકો શું કરે છે? હમણાં આપણે સ્તનપાન અને ઉપરી આહાર વિશે ચર્ચા કરી અને આ ચર્ચા પરથી એ સ્પષ્ટ થયું છે કે બાળકનું નિયમિત રીતે ઉપરી આહાર ન લેવાનું એક કારણ બીમારી છે. ચાલો હવે એ બાબત પર ચર્ચા કરીએ કે જ્યારે બાળક બીમાર પડે ત્યારે શું થાય છે. બીમારી દરમિયાન બાળકને સ્તનપાન કરાવવા બાબતે પરિવારોમાં શું પ્રથા છે? શું તેઓ બાળકને બીમારી દરમિયાન સ્તનપાન સિવાય અન્ય કંઈ ખોરાક આપે છે? શું તેઓ બીમારી દરમિયાન કોઈ એવો ખોરાક બંધ કરી દે છે જે બાળકને પહેલાથી આપવામાં આવી રહ્યો હતો? જો હા, તો શું? બીમારીના કેટલા દિવસો પછી બાળકને ફરીથી યોગ્ય ઉપરી આહાર આપવાનું શરૂ કરી શકે છે? જ્યારે બાળક બીમાર થાય છે ત્યારે તેના ખોરાક વિશે આપણા સમુદાયમાં બાળકો માટે લોકો શું કહે છે? માંદગીના સમયે માતા બાળકને શું આહાર આપે છે? જો બાળક 6 મહિના કરતાં નાની ઉંમરનું હોય તો? જો બાળક 6 મહિના કરતાં મોટી ઉંમરનું હોય તો? બીમારીમાંથી સાજા થયા બાદ બાળક શું ખોરાક લે છે? જ્યારે માતા બીમાર પડે છે ત્યારે તે બાળકને સ્તનપાન કરાવવાનું ચાલુ રાખે છે કે નહીં? બાળકો દ્વારા લેવામાં આવતા ઉપરી આહારમાં ઘટાડો થવાનું સર્વસામાન્ય કારણ માંદગી છે. શા માટે? હવે આપણે જાણીએ છીએ કે જ્યારે બાળક બીમાર પડે છે ત્યારે ઉપરી આહારમાં ઘટાડો થઈ જાય છે. ચાલો આવો થવાના કારણોની ચર્ચા કરીએ. બાળક 6 માસ કરતાં નાની ઉંમર હોય કે 6 માસ કરતાં મોટી ઉંમરના હોય, ઉપરી આહારમાં ઘટાડો થવાનું સર્વસામાન્ય કારણ બીમારી છે.
ભૂખ ઓછી થઈ જવી. જ્યારે બાળકો માંદા પડે છે ત્યારે તેઓ ખોરાક લેવાની ના પાડી શકે છે જેનું કારણ મુખ્યત્વે ભૂખ ન લાગવી હોઈ શકે છે. તેનું પરિણામ તેવું આવે છે કે માત્રને માત્ર સ્તનપાન અને ઉપરી આહારમાં ઘટાડો થાય છે. ફક્ત બાળકોને જ નહીં, મોટા લોકોને પણ બીમારી દરમિયાન ભૂખ ઓછી લાગવી એ સામાન્ય બાબત છે. બીમારીમાંથી સારું થતાની સાથે જ બાળક ફરીથી ભૂખનો અનુભવ કરવા લાગે છે. આહારલક્ષી ટેવો અને માન્યતાઓ. સામાન્ય રીતે એવી માન્યતા છે કે બીમારી દરમિયાન કે પછી બાળકોને અમુક પ્રકારના ખોરાક ના આપવા જોઈએ. વધુને વધુ પરિવાર બાળકને હળવો અને પચવામાં સરળ ખોરાક જ આપે છે, પછી બાળકને કેટલી પણ ભૂખ કેમ ન લાગી હોય. મોટાભાગે બીમારી દરમિયાન અને તેના પછી આવો આહાર બાળકની જરૂરિયાતો પૂર્ણ કરતો નથી અને તેના કારણે બાળકની સામાન્ય વૃદ્ધિ અવરોધાય છે. બાળકો દ્વારા લેવામાં આવતા ઉપરી આહારમાં ઘટાડો થવાનું સર્વસામાન્ય કારણ માંદગી છે. શા માટે? બીમારી દરમિયાન એવું શું થાય છે કે જેનાથી બાળકને ખોરાક ખવડાવવાની રીતો પ્રભાવિત થઈ જાય છે? બીમારી દરમિયાન માતાએ બાળકને શું ખવડાવવું જોઈએ? જો બાળક ખૂબ જ બીમાર હોય તો તેણી ધાવણ લેવાનું ઘટાડી શકે છે અથવા સાવ બંધ કરી દે છે. જો બાળક એકદમ બીમાર ના હોય પરંતુ ચીડિયું થઈ રહ્યું હોય ત્યારે બાળકને વારંવાર સ્તનપાન કરવા ઈચ્છે તેવું બની શકે. બાળક તરસ્યું હશે, ખાસ કરીને જ્યારે બાળકને તાવ આવ્યો હોય ત્યારે. માતાએ શું કરવું જોઈએ? સ્તનપાન એ જ બાળક માટે સૌથી સારો ખોરાક હશે. માતાઓ બાળકને વારંવાર સ્તનપાન કરાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. તેનાથી બાળકની તરસ છુપાવવામાં મદદ મળશે તેમજ તેને જરૂરી પોષક તત્વો મળી રહેશે. બાળક ખૂબ જ ભૂખ્યું થશે, વારંવાર સ્તનપાન કરવાનું ઈચ્છશે તો માતાએ શું કરવું જોઈએ? માતાએ બાળકની જરૂરિયાત અનુસાર તેને સ્તનપાન કરાવવું જોઈએ. જો માતા તેણીના બાળકને નિયમિત સ્તનપાન ન કરાવી રહી હોય તો તેણી બાળકની જરૂરિયાત મુજબ પોતાના શરીરમાં દૂધ પણ બનાવી શકશે. 6 મહિના કરતાં મોટી ઉંમરનું બાળક. બીમારી દરમિયાન બાળક શું કરશે? જો બાળકને ઉપરી આહાર શરૂ કરવામાં આવ્યો હોય તો તે ખોરાક લેવાનું ઘટાડી નાખશે અથવા સાવ બંધ કરી દેશે. બાળક વધુ સ્તનપાન કરવાની માંગ કરે તેવી સંભાવના છે તો માતાએ શું કરવું જોઈએ? જો બાળકની ભૂખ ઓછી થઈ ગઈ હોય તો માતાએ તેને થોડો થોડો આહાર ખવડાવતા રહેવું પ્રોત્સાહિત કરવું જોઈએ અને વિવિધતાવાળો, બાળકની પસંદગીનો ખોરાક તથા બાળકને પચવામાં સરળ હોય તેવો ખોરાક આપવો જોઈએ. માતાએ બાળકની જરૂરિયાત અનુસાર સ્તનપાન કરાવતા રહેવું જોઈએ.
4થી 6 મહિના કરતાં મોટી ઉંમરના બાળક માંદગી પછી બાળક શું કરશે? બાળક માંદગીમાંથી સાજું થતાં જ તેની ભૂખ વધશે અને તે વધારે ખોરાક લેવાનું ઈચ્છશે. જો બાળકને ભૂખ ના લાગતી હોય તો તેવી સંભાવના છે કે તે હજી તેની બીમારીમાંથી સાજા થયા ન હોય. માતાએ શું કરવું જોઈએ? માતાએ બાળકને તેની ભૂખ પ્રમાણે ખવડાવવું જોઈએ. બાળકના ખોરાકની માત્રાને મર્યાદિત કરવાની કોઈ જરૂર નથી. જો બાળક માંદગીમાંથી સાજું થઈ રહ્યું હોય તેની બીમારી પહેલા કરતાં વધુ ખોરાકની જરૂર પડે છે. આવું એટલા માટે થાય છે કે બાળકનું શરીર માંદગીના સમય દરમિયાન થયેલ નુકસાનીની ભરપાઈ કરવાનો પ્રયત્ન કરે છે. માતાએ બાળકને શક્ય હોય તેટલા વધુ પ્રકારના ખોરાક આપવા જોઈએ. બાળકને બધા પોષક તત્વો મેળવવામાં વિવિધતાવાળો ખોરાક મદદ કરે છે કે જેથી બાળકને બીમારીમાંથી સાજા થવા અને વૃદ્ધિ માટે જરૂરિયાત છે. જો માતા-પિતા બીમાર પડે તો? માતાએ પોતાની બીમારી દરમિયાન બાળકની જરૂરિયાત અનુસાર સ્તનપાન કરાવતા રહેવું જોઈએ. માતાને થતી મોટા ભાગની બીમારીઓની બાળક પર કોઈ જ અસર નહીં થાય, જેથી તે બાળકને સ્તનપાન કરાવતી રહે. જો માતા HIV ચેપગ્રસ્ત સંક્રમિત હોય તો બાળકને ચેપ લાગવાની સંભાવના છે. આવા કેસમાં પણ 6 માસ સુધી બાળકને માત્રને માત્ર સ્તનપાન કરાવવું જરૂરી છે. સ્તનપાનની સાથે અન્ય ઉપરી ખોરાક આપવાથી બાળકને માતાનો ચેપ વધારે સરળતાથી લાગી શકે છે. ઉપરાંત HIV સંક્રમિત માતાને આ સમય દરમિયાન પોતાની સારવાર કરાવતા રહેવું યોગ્ય રહેશે. માંદગી દરમિયાન માતાએ બાળકને શું ખવડાવવું જોઈએ? 6 માસ કરતાં નાની ઉંમર. બીમારી દરમિયાન સ્તનપાન કરાવવાનું ચાલુ રાખો. બીમારી પછી વધુ સ્તનપાન કરાવો. 6 માસ કરતાં મોટી ઉંમર. બીમારી દરમિયાન સ્તનપાન અને ઉપરી આહાર ચાલુ રાખો. બીમારી પછી ઉપરી આહાર વધારો. માતાની બીમારી દરમિયાન બીમારી દરમિયાન સ્તનપાન કરાવવાનું ચાલુ રાખો અને ઉપરી આહાર આપો. બીમાર બાળકો માટે સ્તનપાન કરાવવું કેટલું મહત્વપૂર્ણ છે? શું તમારા ગામમાં તમે આવા કેસ જોયા છે? આવી માતાઓ શું કરે છે? 6 માસ કરતાં મોટા બાળકો માટે સ્તનપાનનું મહત્વ. કેટલીક માતાઓ બાળક 2 વર્ષ થાય ત્યાં સુધી સ્તનપાન કરાવે છે, પણ કેટલીક સ્તનપાન કરાવવાનું વહેલા બંધ કરી દે છે. બીમારી દરમિયાન કેટલાય બાળકો ઉપરી આહાર ખાવાનું પસંદ નથી કરતા, પરંતુ સામાન્ય રીતે બધા બાળકોને સ્તનપાન કરાવવાનું આરામદાયક લાગે છે. સ્તનપાનથી મળતું માતાનું દૂધ બાળક માટે સંપૂર્ણ આહાર છે અને પાણીનો એક સલામત સ્ત્રોત છે. આથી જ્યારે બાળક બીમાર પડે ત્યારે માતા માટે પણ સ્તનપાન કરાવવું ખૂબ જ આરામદાયક બની જાય છે.
જો માતા દ્વારા સ્તનપાન બંધ કરાવવામાં આવ્યા બાદ બાળક બીમાર પડી જાય તો માતા માટે ફરીથી સ્તનપાન શરૂ કરાવવું શક્ય બનતું નથી અને તેવા સંજોગોમાં બાળકને ખોરાક આપવાનું પણ મુશ્કેલ થઈ જાય છે. ક્યારેક ક્યારેક આવી માતાઓ બાળકને બોટલથી ખોરાક આપવા લાગે છે અને તે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આવી રીતે જે માતા બાળકને 2 વર્ષ સુધી સ્તનપાન કરાવવાનું ચાલુ રાખે તે ફાયદામાં રહે છે, કારણ કે આ દરમિયાન બાળક જ્યારે બીમાર પડે ત્યારે તેને સ્તનપાન કરાવી શકે છે. બીમાર બાળક માટે સ્તનપાન કરાવવું કેટલું મહત્વપૂર્ણ છે? બાળક 15 મહિનાનું છે અને બીમાર પડી ગયું છે. બાળક અન્ય કોઈ ખોરાક લેવા માંગતું નથી અને માત્ર સ્તનપાનની જ માંગ કરે છે. બાળક જ્યારે 12 મહિનાનું હતું ત્યારથી જ માતાએ સ્તનપાન કરાવવાનું બંધ કરી દીધું છે, તો હવે શું કરવું જોઈએ? બીમારી દરમિયાન અને બીમારી બાદના આહાર વિશે પરિવારોને માહિતી આપવાની કઈ તકો આપણી પાસે હોય છે? રોલ પ્લે 1. આ ભૂમિકા ભજવણી માટે આપણે ત્રણ પાત્રોની જરૂર પડશે: 15 મહિનાના બાળકની માતા, પિતા અને આંગણવાડી કાર્યકર. આંગણવાડી કાર્યકરને જાણ થાય છે કે તેણીના ગામમાં 15 મહિનાના બાળકને 2 દિવસથી ઝાડા થઈ રહ્યા છે. તેણી આ પરિવારની ઘર મુલાકાત કરે છે અને બાળકના માતા અને પિતાની સાથે ચર્ચા કરે છે. તેણીના ચર્ચાનો હેતુ બીમારી દરમિયાન અને પછી બાળકને આહાર આપવાની બાબતે માતા-પિતાને સલાહ આપવાનો છે. રોલ પ્લે 2. આ નાટકની ભજવણી માટે આપણે બે પાત્રોની જરૂર પડશે: સાસુમા, આંગણવાડી કાર્યકર. સાસુ તેણીના 9 માસની પૌત્રીને મમતા દિવસ દરમિયાન ઓરીનું રસીકરણ કરવા માટે લાવે છે. આંગણવાડી કાર્યકર જ્યારે સાસુ સાથે વાત કરે છે ત્યારે તેણીને ખ્યાલ આવે છે કે તેણીની પૌત્રી છેલ્લા એક અઠવાડિયાથી બીમાર છે તથા હવે છેલ્લા 2 દિવસથી તાવ ઓછો થયો છે. આંગણવાડી કાર્યકર સાસુ સાથે વાત કરે છે અને તેણીના વાતચીતનો હેતુ બીમારી બાદ બાળકના આહારને લગતું માર્ગદર્શન આપવાનો છે. અન્ય કાર્યકરોએ નાટકના પાત્રો વચ્ચે થનાર ચર્ચા ધ્યાનથી સાંભળવી જોઈએ અને ચર્ચા દરમિયાન આપવામાં આવતા મુખ્ય સંદેશા નોંધવા જોઈએ. નાટક ભજવણીના અંતે ચર્ચા કરો કે સંદેશા સાચી રીતે આપવામાં આવ્યા હતા કે અથવા અન્ય કોઈ મહત્વપૂર્ણ મુદ્દો છૂટી તો નથી ગયોને?
બીમારી દરમિયાન અને બીમારી બાદના આહાર વિશે પરિવારોને માહિતી આપવાની કઈ તકો આપણી પાસે હોય છે? એક ઘર મુલાકાત અને બીજું મમતા દિવસ જૂથ બેઠક. બીમારી દરમિયાન અને પછી ખોરાક આપવાનો સાર. કાર્યકરને જણાવો કે આજે આપણે બાળકની બીમારી દરમિયાન અને બીમારી પછી આપવાનો ખોરાક સંબંધિત જે બાબતો શીખ્યા છીએ હવે તેનો સાર સંક્ષેપમાં રજૂ કરીશું. કાર્ડ બતાવો અને કાર્યકરને વારાફરતી દરેક મુદ્દા વાંચવા કહો. તેમને દરેક મુદ્દાની વિગતે સમજ આપવા પ્રોત્સાહિત કરો. સાચા જવાબ આપવા બદલ તેની પ્રશંસા કરો. જો જરૂર જણાય તો એક પછી એક મુદ્દાની સમજ આપો. બીમારી દરમિયાન અને પછી ખોરાક આપવાનો સાર. તે શા માટે મહત્વનું છે? બાળકના ઠીંગણાપણા સ્ટંટિંગનું મુખ્ય કારણ ઉપરી આહારમાં ઘટાડો અને વારંવાર થતી બીમારીઓ છે. જો બાળક વારંવાર બીમાર પડે અને બીમારી દરમિયાન પછી ખોરાક ઓછો લે તો આ સમયગાળા દરમિયાન ઊંચાઈ વધવાની તક ગુમાવી દે છે. બાળકો આહાર લેવાનું શા માટે બંધ કરી દે છે? બીમારી દરમિયાન ભૂખ ન લાગવી એ ખોરાક ઓછો થવાનું મુખ્ય કારણ છે. બાળકને બીમારી દરમિયાન અને પછી આહાર કેવી રીતે આપવો જોઈએ? માતાએ બાળકને સ્તનપાન કરાવવાનું ચાલુ રાખવું જોઈએ. બીમારી દરમિયાન અને પછી બાળકને વારંવાર સ્તનપાન કરાવવું જોઈએ. બીમારી બાદ બાળકની ભૂખ પ્રમાણે માતાએ 6 માસથી મોટી ઉંમરના બાળકને ઉપરી આહારની માત્રા વધારી દેવી જોઈએ અને વારંવાર ખવડાવવું જોઈએ. બાળક 2 વર્ષનું થાય ત્યાં સુધી માતા તેને સ્તનપાન કરાવવાનું ચાલુ રાખે તે જરૂરી છે, જેથી આ સમયગાળા દરમિયાન જરૂરિયાત અનુસાર દૂધ બનતું રહે. અમલીકરણના મુદ્દા. એ મહત્વપૂર્ણ છે કે બાળક કે માતાની બીમારીની જાણ થાય છે કે તરત જ તે પરિવારની મુલાકાત કરો. અમલીકરણના મુદ્દા. આપણા ગામમાં કોઈ માતા કે બાળક બીમાર હોવાની જાણ થાય છે કે તરત જ આપણે તે પરિવારની ઘર મુલાકાત કરીશું. આપણે તે પરિવારને સ્તનપાન અને ઉપરી આહાર વિશે શું કરવામાં આવી રહ્યું છે તેના વિશે પૂછીશું. આપણે બીમારી બાદ બાળકને શું ખોરાક આપવાનું આયોજન કરે છે તેની આપણે પૂછપરછ કરીશું. જો જરૂર જણાય તો માંદગી દરમિયાન અને પછી સ્તનપાન વધુ વખત કરાવવાની આપણે સલાહ આપીશું. ઉપરી આહારની માત્રા અને સંખ્યામાં બાળકની ભૂખ મુજબ વધારો કરવાની તેને વારંવાર ઉપરી આહાર આપવા બાબતે સમજાવીશું.